ગુડ મોર્નિંગ ગાઈઝ, સવાર સવારમાં ઉઠી ગયો છું અને આજે વિજયવાડામાં છે આપણો આજે ચોથો દિવસ અને કાલે ત્રીજું નોરતું હતું અને વરસાદ એટલો બધો કાલે અહીંયા આવ્યો આંધ્રપ્રદેશ વિજયવાડામાં, એટલે આપણે કાંઈ નવરાત્રિનું શૂટિંગ નથી કર્યું, કારણ કે નવરાત્રિ થઈ જ નથી એમ જ માનો. વરસાદ આવી ગયો એટલે વરસાદે બધી મજા બગાડી નાખી, એટલે કાલે અમારું આયોજન બંધ રહ્યું હતું એક દિવસ. અને અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છીએ દોસ્તો, બ્રશ બ્રશ કરી લીધું અને હવે નીચે જઈએ છીએ ચા પાણી નાસ્તો કરવા. ચા પાણી નાસ્તો કરીને આગળનો જે કાંઈ પ્લાન હશે હું તમને વિડીયોમાં અપડેટ આપતો રહીશ. તો દોસ્તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. મળીએ આપણે નાસ્તો પાણી કરીને પાછા. તો ફાઇનલી દોસ્તો અત્યારે અમે રેલવે સ્ટેશનની સામે આવી ગયા છીએ નાસ્તો પાણી કરવા. અત્યારે વાગી ગયો બપોરનો 12:45. અમારે એજાજભાઈ રાતે દરવાજો છે ને બહારથી બંધ કરીને સૂતા હતા. એ કેવી રીતના શક્ય હોય દોસ્તો? તમે લોકો કોમેન્ટમાં મને જણાવજો કે દરવાજો બહારથી બંધ કરીને અંદર કેવી રીતના સૂવું. પછી સવારમાં ઉઠીને રાડા રાડી થયા, દરવાજો ખોલો દરવાજો ખોલો. અત્યારે નાસ્તો પાણી કરવા માટે આવ્યા છીએ, કાંઈ વાંધો નહીં.
દોસ્તો, અમે તો અંદર આકડીઓ મારીને સૂતા હતા, પણ સવારના અમે 12 વાગે ઉઠ્યા તો બહારથી આકડીઓ મારેલો હતો.
એવું બને જ નહીં, તમે લોકો ભૂલી ગયા છો રાતે દરવાજો બહારથી બંધ કરીને અંદર સૂતા હશો.
ના, અમે અંદર આકડીઓ મારીને સૂતા હતા, પણ 12:30 વાગ્યા એટલે અમે આકડીઓ ખોલ્યો, પછી ખોટું મોટું લાગ્યું, પછી ખબર પડી બહાર આકડીઓ મારેલી છે, કોક બહાર આકડીઓ મારીને વહી ગયું લાગે છે, પણ કોણ છે એ કાંઈ ખ્યાલ નથી.
સારું દોસ્તો, વાંધો નહીં, નાસ્તો પાણી કરી લઈ પછી મળું છું. તો ફાઇનલી દોસ્તો ચા નાસ્તો કરીને અત્યારે અમે લોકો આવી ગયા છીએ. આ છે અમારી હોટલના બહારના વ્યૂ. મેં તમને અંદરથી તો બતાવી હતી પણ બહારથી બતાવી નહોતી. આ ઉપર બીજા માળે અમારા રૂમ આપેલા છે. આ છે વિજયવાડાની બજાર. તો ફાઇનલી દોસ્તો અત્યારે વાગી ગયા બપોરના 2:15 અને જમવાનું પણ આવી ગયું છે અને બધા જ કલાકાર પોતપોતાના રૂમમાં જમવા બેસી ગયા છે અને હું પણ હવે જમવા બેસી જાઉં. આ છે મારું જમવાનું પાર્સલ. આમાં છાશ છે, દાળ ભાત છે, સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, પાપડ છે, બધી જ વસ્તુ આપણી આવી ગઈ છે. તો હાલો આપણે બેસી જઈએ હવે જમવા. તમે બધા પણ આવો જમવા.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો જમી કારવીને નીકળી ગયા છીએ ફરવા માટે, કેમ કે અહીંયા એક બહુ ફેમસ જગ્યા હતી ગાંધી હિલ કરીને. તો અમે લોકો ગાંધી હિલ ઉપર ફરવા માટે અત્યારે આવ્યા છીએ. ફ્રી ટાઈમમાં વિચાર્યું કે આપણે વિજયવાડાને એક્સપ્લોર કરીએ. હું તમને ગાંધી હિલના વ્યૂ બતાવીશ. આ તમે જોઈ શકો છો, ગાંધી હિલના વ્યૂ છે. અહીંયાથી આખે આખું વિજયવાડા દેખાય છે, તમે જોઈ શકો છો. જોઈ લો, આખે આખું વિજયવાડાના વ્યૂ અહીંયાથી દેખાય છે. અને અત્યારે એટલું મસ્ત વેધર થઈ ગયું છે ને કે વાત જવા દ્યો, કેમ કે વરસાદી વાતાવરણ થઈ ગયું છે, એટલે મસ્ત વાતાવરણ થઈ ગયું, એટલે ફરવાની પણ એટલી મજા આવે છે. અને અમારા કલાકારો બધા ફોટોશૂટ કરી રહ્યા છે, બધા જ જોઈ શકો છો. અમારે અર્જુનભાઈ અત્યારે કેમેરામેન બન્યા છે. અર્જુનભાઈ, જયભાઈ ફોટોશૂટ હાલે છે અત્યારે. એ દોસ્તો, અહીંયાથી ઉપર જવાનું છે. ઉપર શું છે શું નથી બધી જ વસ્તુ હું તમને ઉપર જઈને બતાવું છું. આ છે પગથિયા, જોઈ લ્યો, આટલા પગથિયા છે. જઈએ આપણે ઉપર, પછી હું તમને ત્યાંના બધા વ્યૂ બતાવું છું, શું છે શું નથી. તો ફાઇનલી દોસ્તો, અત્યારે ઉપર આવ્યા અને એકદમ હા ચડી ગયો. હાલો હાલો, વાંધો નહીં, બધા જને હા ચડી ગયો છે. અને જોઈ લ્યો એજાજભાઈ, કેવી તકલીફ પડી ઉપર ચડવામાં?
બહુ બહુ ભાઈ, બહુ તકલીફ પડી.
જયભાઈ, તમને મજા આવી કે તકલીફ પડી ઉપર ચડવામાં?
મજા આવી, મજા આવી.
તમને અર્જુનભાઈ
બહુ જ મજા આવી.
મોજે જ આવે ને ભાઈ.
કઈ વાંધો નહીં, 5-10 મિનિટ આરામ કરીને પછી આપણે વળી પાછા ચાલુ કરીએ શૂટિંગ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે અમે આવી ગયા છીએ ડુંગરની ઉપર અને અહીંથી હું તમને વ્યૂ બતાવીશ. આખું વિજયવાડાનું વ્યૂ તમે જોઈ લ્યો, કેટલો સરસ મજાનો નજારો છે અને એકદમ વાતાવરણ, વરસાદી માહોલ, ક્યાં બાત હે. સામે દૂર તમને દેખાતી હશે નદી, મેં તમને આગળના બ્લોગમાં બતાવી, તમે જોયું હશે તો, અને ન જોયું હોય તો આગળનો બ્લોગ તમે જોઈ લેજો. હજી આ કંઈક રિનોવેશનનું કામ ચાલુ છે, શું છે શું નથી, કંઈક ટાવર છે. તમને લોકોને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો, મને તો ખબર નથી. કંઈક ટાવર જેવું કંઈક રિનોવેશનનું કામ હાલે છે.
હાલો ને ભાઈ.
અને અત્યારે અહીંયા ફોટોશૂટ હાલે છે. એજાજભાઈ કેમેરામેન, બધા કેમેરામેન બની ગયા છે, અત્યારે ફોટોશૂટ હાલે છે. આ બધા વિજયવાડા ડુંગર ઉપરના વ્યૂ છે, તમે જોઈ શકો છો. એક ફેરી હું તમને આસમાનના વ્યૂ બતાવું, જોઈ લ્યો. હા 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 હા, મસ્ત એકદમ વેધર તમે જોઈ લ્યો. સનસેટ જુઓ તમે, આ આસમાનના વ્યૂ છે, જોઈ લ્યો તમે. ઓ દોસ્તો, અહીંના તમે વ્યૂ જો. તમને કદાચ અત્યારે મારો અવાજ નહીં આવતો હોય, કેમ કે ઉપર પવન એટલો બધો આવે છે ને, એટલે પવનનો અવાજ જ તે વધારે આવતો હશે. જોઈ લ્યો, આ બધો વ્યૂ જુઓ તમે. એટલો બધો પવન આવે છે કે મારો અવાજ કદાચ તમને નહીં સંભળાતો હોય.
રમણભાઈ ને હિંસાભાઈ હાલો.